આ તરફ અમરેલીના સાવરકુંડલામાં મામલતદાર કચેરીના જનસેવા કેન્દ્ર પર આધાર કાર્ડની કામગીરી ઠપ થતા લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. ખોસ ખાસ કરીને ખેડૂતો કે જે પોતાના સાત બારના ઉતારા કાઢવા માટે આવતો આવે, પરંતુ સર્વર ઠપ થતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. તો સાથોસાથ આધાર કાર્ડની કામગીરી કરતા ઓપરેટરને પગાર ન ચૂકવતા હડતાલ પર ઉતરી ગયા છે, જેને કારણે અરજદારોને ભારે હાલાકી પડી રહી છે. એક તરફ હાલ ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને ખેડૂતોને મંડળી અને બેંકમાંથી પાક ધિરાણ લેવાની ખેડૂતોને જરૂરિયાત ઊભી થતી હોય છે, પરંતુ સાત બાર આઠના ઉતારા વગર તે કામ અટકી પડ્યા છે. અરજદારો ત્રણ કલાક સુધી કતારમાં ઊભા રહે છે અને છતાં કામો થતા નથી.
આ દ્વારા બહુ મુશ્કેલી પડે છે. ત્રણ ત્રણ કલાક ઊભું રહેવું પડે છે. હાલે તો હાલે, નેટ થોડું હાલતું નથી એમ બતાવે છે. દસ પંદર વીસ મિનિટ, કોક કોપીમાં કલાક બે કલાક વી જાય છે. અત્યારે નવરાય હોય નહીં. ખેતીમાં કામ કરવું કે અહીંયા રહેવું? બેંકમાં જરૂર છે અત્યારે હાથ બાર ધિરાણ માટે, તો એનું શું કરવું? કાંઈક કરાવો છે.
ખેડૂતોને, ગરીબ માણસોને, ગામડાના વેપારીઓને, શહેરના વેપારીઓને અત્યારે બહુ મોટી હાલાકી પડી હાલાકી પડી રહી છે. આઠ દસ દિવસથી આધાર કાર્ડ કાઢવાનું બંધ છે. અધિકારીશ્રીઓના પગાર કરવામાં નથી આવેલા. આઠ આઠ મહિનાથી પગાર નથી થયેલા, એટલે આધાર કાર્ડનું કામ બંધ છે. આજે ધિરાણનો સમય ચાલતો હોય તો એક બાજુ ચોમાસાની સિઝન છે અને ખેડૂતોને અહીંયા સાત બાર આઠ કાઢવા માટે સર્વર ડાઉન હોય, પંદર પંદર વીસ વીસ મિનિટે એક એક આધાર સાત બાર આઠ નીકળે છે. આવો પ્રશ્ન છે, એમની પણ મેં રજૂઆત કરી છે.
ગયા મંગળવારથી આધાર કાર્ડની કામગીરી બંધ છે. એમની કામગીરી, એમના પગાર નથી થયો એટલા માટે એ લોકોએ કામગીરી કરતા નથી. અમે ઉપલા લેવલે જાણ કરી છે, પત્ર વ્યવહાર પણ કર્યો છે અને સાત બાર આઠની જે સર્વર ડાઉન રહે છે એટલે કામગીરી થાય છે પણ ધીમી થાય છે, એની પણ અમે એનઆઈસીમાં જાણ કરી છે.